પચાસ પંચાવન, હાલો હારું હો. પંચાવન, સાઠ સાઠ, ત્રણસો ને
સત્તેર.
હે ત્રણસો
ત્રણસો ને એકસાઠ રૂપિયા થયા છે. નાના મોટો માલ ભેગો છે, આવું છે, બેટા ટાઈપ છે. ત્રણસો ને એકસાઠ રૂપિયા થયા. કલર નથી, સાઈઝ અને હુકો માલ છે, અમુક બેતા છે.
એસી, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો, ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, ત્રણસો ને છત્રીસ આવરિયા.
ત્રણસો ને છત્રીસ રૂપિયા. બગાડ વાળું બધું ભેગું છે, માટી વાળું છે, શાઇનિંગ નથી, લાઇટ નથી, લીલું છે, તોય આવો ભાવ થઈ ગયો.
ચાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, ત્રણ પંચોતેર, ત્રણ પંચોતેર, ત્રણ એકોતેર માં
ત્રણસો ને એકોતેર રૂપિયા. સાઈઝ મીડિયમ પણ શાઇનિંગ વાળો માલ છે, કલર મીડિયમ. ત્રણ એકોતેર.
બસો ને છ માં
બસો ને છ રૂપિયા છે આવા માલના. બજારમાં સારું હોય.
ચારસો, ચારસો પાંચ, દસ, હે પંદર, પંદર, વીસ, ચારસો વીસ, પચીસ, ચારસો પચીસ, ચારસો ને એક, ભાઈ એક ના બસો રૂપિયા, બસો, બસો, બસો રૂપિયા.
ડુંગળીમાં ભડકો થયો લાગે. ચારસો ને એકવીસ રૂપિયા. નાના મોટી સાઈઝ બધું ભેગું આવે છે. ચારસો એકવીસ રૂપિયા.
એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, ત્રણ પંચાવન.
ત્રણસો ને એકાવન રૂપિયા. કલર નથી પણ ઓમ હુકો માલ છે, શાઇનિંગ વાળું છે.
હાલો, એકસો પચાસ,
ત્રણસો એકાવન રૂપિયા.
ચારસો પાંચ, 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 દસ, પંદર, ચારસો પંદર, ચારસો ને અગિયાર શ્રીનાથજી.
ચારસો ને અગિયાર રૂપિયા થયા છે માલના. માલ સારો હા, શાઇનિંગ લાઇટ વાળો, સાઈઝ મીડિયમ, લાઇટ હુકો માલ છે. ચારસો ને અગિયાર રૂપિયા થયા આ માલના.
પાંચ, પાંચ, દસ, દસ, પંદર, વીસ, ત્રણસો વીસ, પચીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, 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 ત્રણસો ને.
ત્રણસો ને છત્રીસ રૂપિયા થયા આ માલના. સાઈઝ મીડિયમ છે, કલર નથી.
હાલો ભાઈ, હાલો, કોણ છે?
ત્રણસો ને છત્રીસ હુકો માલ છે. ત્રણસો ને છત્રીસ રૂપિયા.
ચારસો ત્રણ છન્નું,
ત્રણસો ને છન્નું રૂપિયા થયા આ માલના. આવો સાઈઝ આવે, નાની સાઈઝ આવે, આવું ગુલટી ટાઈપ આવે. ત્રણસો ને છન્નું રૂપિયા, બધું મિક્સ. ત્રણ છન્નું.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ પાંસઠ ત્રણસો ને એક.
ત્રણસો ને એકસાઠ રૂપિયા આવા માલના. કલર નથી, નાના મોટું બધું ભેગું છે. એકસો એકસઠ.
ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચારસો ચાલીસ, એવું ચારસો ચાલીસ, ચારસો ને
ચારસો ને છત્રીસ રૂપિયા થયા છે. ચારસો છત્રીસ. નાના મોટી સાઈઝ બધી ભેગી છે. ચારસો ને છત્રીસ.